મારું ઓળશી શું કરવાનું અમાર તો વ્યવહાર કોઈ સારે એવું રહ્યું નહીં અને નકરા બાવળિયા થઈ ગયા અને કોરા બસ ફેર પાણી ભરીને પડી ગયું. હવે શું કરવાનું? આ બેહો બાપડી હવે એમને હેડી પાણી પીધું નહીં આજ તો પાવ કોઈ સારવાનું છે નહીં. હવે શું રાતી હું હમણાં પાણી હમણાં હજુ વાય એટલે તો આવી જઈ જઈ નહીં પાણી માં આવડશે જબ્બર ભરાઈ ગયું ચારે કોરો પાણી પાણી બીજું કોઈ વાત નહીં અને પાણી પીવું છે આ.
રાખો ઊભી રાખો ડ્રાઈવર, ઊભી રાખો, ઊભી રાખજો.
અહીંયા શું શું હવે?
અરે ડબલે જવા જવું પડશે.
અહીંયા ઓછું ખાતા હોય તો
આ ખુલતું નહીં.
હવે તમે નીકળો છો.
ડબલું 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 રાખી.
હવે ડબલું.
ઓહો, અરે કડવાની હું તો છું.
એ આ ડબલું લેજો.
ના ના, પણ પાણી નહીં,
મારો શું આયો ઓછું ખાતો નહીં, લોહી પીવે તો હશે.
પાણી નહીં કરવાની.
પેલું જોઈ જાઓ આવજો મજન પડજો પરા પાછા જ ના આવતા. કાંઈ હવે ગાડી સાઈડમાં કરો ને ગાડી હટલે નહીં આવે.
એટલે ફસાઈ ગયો.
તો જાણોજી હંગાત લાવે છે અને મારું એ આગવાન ટાઈમે કે ચૌડી હેડી છે, અમારે ચેડે ફરવું પડે. એક બાર જતા રહે ને પછી ગોચી ગોચીને મરી જવાનું અને ખોવાઈ જાય પછી ખોચાને પાછો આવશે. હારી એકલું જો પડ્યા વગર અને મગજ નહીં અને દોઢાને બોલથી દોઢું બોલી ચોક માર્યા વગર નહીં જવાનું. ઝઘડો ના કરે સારી વાત છે ને ગાજો હલવા હે.
એટલે હજી ગયો, હજી ગયો. હારું કોણ હતું? એટલે હું તો
પાણી પાણીની ગીત યાદ આવી ગયું. વર આજના સોટા આયા યાદોનું પૂર લઈ, વર આજના સોટા આયા યાદોનું પૂર લઈ. અલ્યા તારી પેલો ચેડો ઉડેરો જવા જોજે મારું ઉડતું. બહાર ગોમ ના આવી જાય આવી રાજી કોક તો ઉડતું જ લાગે. કોણ છે લ્યા? કોણ છે? કોણ છે લ્યા તું?
એ કોઈ નહીં,
અને શું કરે છે તું?
કોઈ નહીં.
આ ધોચું મેલું કર્યું છે
અરે આ તો ઓય લપસી ગયો તો.
છે કણ?
આ ઓય ગારા
આ તો ભાળી ભાળી હેડતા હોય તો
વાસે ફૂટી ગઈ હતી.
હાલ તારી ડૂડી હોય ના આવતા હોય તો કોકના ગોમમાં.
કેમ ના આવે તમારું હે?
હું તો અમાર ગોમ છે, અમાર ગોમમાં અમે રોસો વારે ગોમમાં.
કાગળિયા બતાવજો.
કાગડી હેડો ઘરે બતાવું.
આ ઘરે તમારા ઘરે જોઈ હશે નહીં.
અસલ મોટો બંગલો હે.
હવે જોઈ સાફું નહીં દેખાતું આ બંગલો.
25 ભેહો થી 25 ભેહો. અને હું એકલા શું કરો તો?
કોઈ નહીં, હું તો પગ ધોવા આવ્યો તો.
હું એકલા એકલા મત રહો પા હો. આ તો મને કહું હો,
અને આ બંકો તો જેવો તેવો હે,
આ બંકાનું હમણાં એક લાકડી મિલે તો બહારા થઈ જાય.
ગમે એવો ને ભમાઈ નાખે, ગમે એવો.
હું હમણાં એક લાકડી મિલે તો બહારા થઈ જાય.
એ લાકડીનું જરૂર નહીં હોય.
આવી જાય તું લ્યા કોકના ગોમમાં આવીને પાવર જમ કરી.
હવે હું તમારા ગામમાં મારી દી કોક કેવું કે કેવું કે તમારા ગામમાં આવીને આવીને
અને શું છે?
તમે કોણ છો?
એટલે તમે કોણ છો?
હું તો આ ગોમનો છું.
કળવાજી વન ભમાવું, કળવાજી
આ ગોમના શું થઈ ગયું?
આ ગોમના અમારા ગોમમાં શું કરે છે?
ભમાવું હું.
અહીંયા ફરવા છે મને આ ઉલટો નથી, એને તકલીફ થઈ ગઈ એટલે બંધ થાકાની વાત કરાય.
અને હું ઉડતો હતો. શું થયું તું? શું થયું તું? હા,
તમે યાર એવું છો કહો
પણ તું બગડાવે જ છે બધે. તું બંધ, મારે આમ કરવો જ.
પેલું તમારું નામ શું મને એમ કહેજો. હા કળવાજી, અરે તેમાં ઉડતા હતા.
એ તો પાણી પીવા આવ્યો ના, આ પગ ધોવા આવ્યો.
અહીંયા વાર આગવાનું થઈ ગયું એટલે તમે શું સમજો કન?
ઓ શું ના ખવડાવો હું શું તમે યાર આવું ના કરાય.
અહીંયા પણ મફતનું પાણી ફોન જ બધા.
બહાર આવો ને આવું ના કરાય. આ તો સારું થયું જગ્યા હતી અને જગ્યા ના હોત તો તમે શું કરો?
અહીંયા પણ તો ગાડી બગાડે રાજો.
પાણી બે એ તો આ ધોચી બગાડત નહીં.
અને હું શું કહું છું,
હા,
કોઈ તમારા ઘરે આવીને તો નહીં હજી ને.
એ આ બંધ થાકાની શું ને કમને માથા મારા હાથની.
કોઈ નહીં, મારી નાખો લ્યો, લ્યો
એ તો મારા હાથ નહીં ખાવા, મારા હાથ નહીં મારે.
અહીંયા મફતનું પાણી જાય એટલે પેટની પરવા નહીં કરે, ખા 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 કરે છે.
મારી નાખો લ્યો.
પણ આવા તમારા હંગાશ જ ના લઉં.
વાલો
શું છે લ્યા? હા,
મહેમાન તમે બનતો કે નહીં યાર, શું આમ
પણ બંધ ક્યાંથી થો?
એ કે ધોકા ભેગું હમણાં ફરી જાય.
શું તો નહીં મહેમાન કોઈ નહીં, તમે આટલો ભાવ તું પાકા ગામમાં અમને હાથ પગ ભગાવે છે તું અમને.
શું છે લ્યા? હા, આ તમે જો હું માર ભેંસો સારવાની.
આપણે બે જ ક્ષણ આયા હોત તો
અરે હું મને ભમાઈ નાખું તું યાર, મને મેલજે, તું મને મેલજે, એ તું મને મેલજે યાર, હું ભમાઈ નાખું.
શું છે?
મેલ.
શું છે લ્યા? આનું નામ શું છે?
અલ્યા, એ તો ડબલ્યુ લેવા જતો તો.
આ ડોન નામ શું છે?
ભમાઈ દે હમણાં હમણે ભમાઈ દે.
હા, એ નામ શું છે મને એમ કહેજો તમે.
હા, મારો બેટો મને ખવડાવે.
તાર નામ શું છે લે?
આ જાણો
હા, એમ જાણે જ છે, આવડો ચકડો છે જાણો
ડોન ડોન. હા હા યાર.
અલ્યા, નહીં મને
કાકા. માર ખાય માર જાણ્યા. એટલે આમાં એક ધોકે ધોકે બહાર થઈ જાય.
માર ખવડાવો છોકરા મારા ભગાવો છો.
મારા વર્ષે બાર ગામમાં આવીને પાર કરી એક ધોકો મેલ્યો તો પેલો જેણિયો તો બહારો થઈ જાય. કળવોજી માણસ સ્વભાવના હારા હતા, એનો વિશ્વાસ કરાય પણ જેણિયાનો વિશ્વાસ ના કરાય. બાર ગામનો આવીને ખોટો હોય એમણે માર ખોતા.
આવો પેલા માર ખવડાવો એવું કરો યાર બાર ગામમાં
યાર, હું ડોન, હું ભમાઈ નાખું, તમે ના પાડ્યા તો તમે મને હજુ ભમાવતો.
કમાવાની નહીં. અરે માર ખાઈ હેઠા પડશે, હું એમ કહું છું. અને હાલો પેલી બાજુ જોતા આવો. હવે ફરવા આવે, કોઈ મારવા નહીં આવે, માર ખાવા નહીં આવે. અમે તો નહીં ખામી કહેતા માર.
હારું કામાજી, તમારે ડોશી આ આપણાની રાય કરી લઈ દો કે બીજું આમે તમે કંજૂસ છો.
અમે કંજૂસ આટલે હેઠે ઉપાડવા આવ્યા છો કોઈ?
આ ગાડી મિલ દો ને આપણે.
અને મારું બધું પાણી લક્ષી ના જવડે ને હમણાં બધું તમારે ઢોરાઈ જાય.
હું પેલા માપા કરવા જી મને ઊંઘે નહીં આવે રાતે.
હું ના મને તો શું ક્ષેત્રમાં પાણી વાળવા જતા રહી ગયું. આ કેટલો મસ્ત ના લાગે, જો આમ જો ઓછું ખોલીને.
મારી તો માં પડી.
એટલે અમે મારવા નહીં આવ્યા, કોઈ ફરવા આવ્યા છો.
આ યાત્રા એવા પડે બાળી નાખશે. હાડો.
ઓ તાની તારું ભલું થાય, લઈને આવ્યો હું તો મને બારવાની વાત કરે છે.
કોણ લઈને આવી? હું હાથે નતો સડી ગયો.
એ શું કામ પછાડી ફી વળે મગજની? તો એક બાર પેલી ડોશી ઘરે નહીં જાવું, નહીં જાવું ફરવા.
કળવાજી કળવાજી કળવાજી,
ઓછું ખાતા હોય તો
તમને છેચી નાખું.
મગજની દઈ શું કરે છે?
મગજનું દહીં થાય,
ઓને ના લાયો હતો સારો તો મારો મગજ ખાઈ જાય છે ને લોહી પી જાય.
સાનું દહીં થાય, દહીંની સા થાય, દહીંની સા થાય. હા, દહીંની સા થાય, મગજનું દહીં કેવી ના થાય.
અને વાને શું કરું માને? એ તું બંધ થાકે ને એમ કહું છું. આ રણમાં દેખાતું નહીં કોઈ, તને શું ખાવા આલું? એ કર.
ત્યાં કરા હું છું અહીં તમે લાગુ.
હા, ઓય પહેન તો ને પડશો છે એમને મોજ જતા રહે.
કળવાજી, એક વાત કહું?
હા,
તમે યાકો નાઈ નાખો કરાવો.
હું નહીં મેં કરો, તમે મેં કહો છો. હા, હવે શું કેવું હું તમને, શું કહું?
યાર હું તો નાઈ હું સા. મને યાર પેલો ડોહો યાદ આવે, એમના નામ આવવો જ પડે.
અહીંયા ભરભરા ગોમ્બો પાવન ના કરે ને પછી આપણો ખબર ને કે હાલ શું હોય.
આપણે ગાડી કેમ નહીં આવી?
ગાડી વાળો પછી ના ઉપર
નહીં ઉભો રહ્યો.
ના હેજો પડવો.
ઓહો, મારું
આમાં મોટી મોટી મચ્છી છે, માછલીઓ મોટી મોટી.
મચ્છી એટલે શું વળી? ઓય,
આટલે પાછા વાળા સારી વાત છે ને કે આપણને ખાઈ જાય તો આપણે શું કરશે?
એ માછલી હું ખાઈ ઓહો.
કંધાતા ખબર
ઓહો, તમાર ડોશી ને તમે બે એકદમ ના આખી શેચી શેચીને ખાઈ ગયા તો.
અને આમાં તો ખબર નથી, તમે કહો એટલે
કેમ સંપલ કાઢી દીધો લ્યો.
પસાઈ ના કાઢો. આટલું તો મસ્ત છે યાર.
હા, ખાવા ગયા તો હું લાવી છે.
એનું લાય છે ને આવે એવું.
પેલી મચ્છી જાય મચ્છી.
એ
સી જાય સી.
મગજ જઈ કર્યા હવે હેડ નથી.
હા, મગર મસ્ત છે. હાડો કરવાજી.
ખતરનાક મચ્છી છે ને, ખાઈ જાય.
અરે કરવાજી ચાલી.
પગ તો પહેરી ગયો પણ કરું છું. આટલે ઠંડુ પાણી આવી જાય.
એ હવે કરવાજી મારું છું.
આ તમારે જેવું છે પાણી, ઘડીક ગરમ થાય ઘડીક ઠંડુ થઈ જાય.
કરવાજી હું આમાં દુબઈ જાય ને.
દુબઈ ગયા હોત તો સારું જ હતું કે.
કરવાજી તમે મને પડજો, અમે મેકું રાખો.
મેકા તો હું નહીં, તમે મેકો છો.
મને તો એમ પડે કરવાજી તમારે.
મારા બેટો સેવા છે તો બાજો પડો છે. હજુ પેલી બાજુ ફરવા જવું છે.
હા, તમે ઘણા જ્યાં
ઓય ના ના, ફરવા જવું છે.
ફરવા
મરવાની ફરવા. મારે બેટો મારા મરવાની જ વાત જોઈ તો છે આજે.
લાડવા ખાવા થાય છે.
ઓય પાડો તમે લાડવા મારા. આ રણ છે, શાનું છે ખબર છે?
આ રન રન વળી જેવું રન.
અહીંયા રણ કોઈ મોય કોઈ ના હોય ઈ.
આ પાણી જ છે.
અહીંયા મગજમાં જઈ છે. આ કચ્છનું છે.
આ કશું ના કહેવાય.
એટલે તમે માનતા નહીં યાર. તમને નહીં ખબર એટલી કે આપણે નડા બેટ જર આ છો, તમે ઘેરથી કઈ તો લાયા હતા.
પણ હું પૈસા નહીં લાય, પાડું ખોટા પડે.
અમે અમારી વાત જ પડ્યા છો તમે, મફતનું ખાઈ ખાઈને ખાને પડ્યા. ખડો ઘટાવે છે.
તમને કંજૂસી ખવડાવે ને તમે પૈસા મારો.
હવે થઈને પેલા ભાગમાં એ બધું સારું છે થોડું.
કયો ભાગ વળી?
હેડા એમ છે નહીં.
ઓહો, લ્યો, એમ તો લોન લોન એમ નહીં કીધું મને.
આગળ થાજો તમે.
છાડી દઉં પાછું બોલો.
ચડી લો.
છાડી હેડો કરવાજી.
હું જ નહીં ચડી ગયા તો.
હા,
હું જ નહીં ચડી ગયા તો.
તો તમે શું કર્યું તને આટલા દાડા?
એટલે કે વંડામાં અમે ચોરી કરવા નહીં જતા. મારે તો સારું કાઢું છે પણ સારું તો પણ
હાલો,
એટલે તમે જ પાછા
તમે જી નહીં કાઢ્યું. આ બાપની જી કાઢ.
હા, અત્યારે લાશ જેવા થઈ ગયા છો.
કયો ભાગ આવે?
એમ તો પેલો ભાગ આ જો, આ કેવું છે, આ જો, આના શોખ પાડતા તો આ જો તમે અહીંયા, આ જો
મને બે આવવાનું કરવાજી. પેલા ગાડી વાળા ચમ વાંકા પાડી હી? વા તમે ઉતરી નહીં કરો.
આપણે તો જ આવું છે નહીં અમારે આમ તો આ જો પાણી કેટલું છે
એ વેટાઈ ગયો. કોઈ ના કહેવાય આ તો. આટલું હું ખાવા નાવા દઉં બાપુ.
એટલે તું મગજને દેખીને ખેડવા જઈએ.
કરવાની એમ તમે આવી યાદી કરો. મને લેવાય નહીં પડે.
આનો હવે આગળ ચા પીવો
ક્યાં પીવું?
ચા તો પીવો જ પડશે કે હવે કેમ અને ઓને કોણ સમજાવે મૂર્ખાન?
આમાં ગાય નહીં પીવું ગઈ. આપણી ગાડી છે.
સિસ્ટમ બધું જવા જો હટો ના એ જો
એ તમારા મુખડા જેવું દેખાય.
અહીંયા મગજની જઈ કર્યા વગર તું બેસી રહે.
વાળી તમારા મગજની દઈ આવી.
લોહી પીવે છે એક બાદ મારું અને તોય મારા ઉપર ટાળું કે
રોજ તો મચ્છર પીવું.
હવે શું કરવું આને?
ચા પીવા લાવું ને
ચા તો પીવો જ પડશે કે
તમારા પૈસા, હું પૈસા નહીં લાવે
ભિખારી કન તો કોઈ હોતું નહીં.
યાર. તમે મન ભિખારી ભિખારી નથી કરો.
મન પાવો કન તમે
આ હજુ પાણી પીવું પણ તમારે શું પીવું હવે?
ઓન તો કોઈ કીધા જેવું જ નહીં. ઘરે ડોસી લોહી પીવે ને આજે હોય લોહી પીવે.
આ ઘરે તમે ડોશી છૂટો વાહન છોડતી હશે નહીં?
વાહન તો તમને છોડે, અમન શું છોડે?
ડ્રાઈવર આપણે જ્યાંની હોટલ આવે એ ઉભી રાખજો.
હવે કોકના પૈસા આના પડ્યો છે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.